શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરના લાલ દરવાજા વિસ્તારમાં આવેલી પારેખ વલ્લભરામ હેમચંદ્ર જનરલ લાયબ્રેરી અને મોદી માણેકલાલ વ્રજલાલ બાલ પુસ્તકાલય ખાતે દર વર્ષની જેમ આ તારીખ આઠ એક બે હજાર ચોવીસ અને તારીખ નવ એક બે હજાર ચોવીસના રોજ એમ બે દિવસ શહેરની વિવિધ સ્કૂલોમાં ધોરણ એકથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકપાત્ર અભિનય, વક્તૃત્વ સ્પર્ધા, દેશભક્તિના ગીતો, તત્કાલ ચિત્ર સ્પર્ધા તેમજ બહેનો માટે ઓપન વિભાગમાં એક મિનિટ જેવી સ્પર્ધાઓ પણ યોજાઈ હતી. જેમાં શહેરની નૂતન સર્વ વિદ્યાલય, સરદાર પટેલ વિદ્યાલય, G D High School, DD કન્યા વિદ્યાલય, નવયુગ શિશુ નિકેતન, ઇકરા સ્કૂલ, આદર્શ વિદ્યાલય તથા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી પ્રાથમિક શાળાઓના પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો.
મોંઘવારી ક્યાં દેખાય છે? મોંઘવારી હોટલમાં, થિયેટરમાં, ક્લબમાં, શોપિંગ મોલમાં, એરપોર્ટ પર, બ્યુટી પાર્લરમાં, સલોનમાં, મેરેજમાં ચાલતા કોન્સ્ટન્ટ ત્રણ ચાર દિવસના ફંક્શન્સમાં ક્યાંય કોઈને મોંઘવારી નડે છે? દરેક જણ એકબીજાના દેખાદેખી કરવાના ચક્કરમાં પૈસાના ધુમાડા નીકાળે છે, ત્યારે તો મોંઘવારી કોઈને નથી નડતી. મોંઘવારી નડે છે તો ફક્ત મધ્યમ વર્ગના માનવીઓને. यहाँ चलती फिरती लाशें देखी, भूखे प्यासे बच्चे देखे। यहाँ चलती फिरती लाशें देखी, भूखे प्यासे बच्चे देखे, पेट की आग बुझाने को आंसू पीकर जीते देखे। तन ढकने को कपड़े नहीं, खाने को जूठा भी नहीं। तन ढकने को कपड़े नहीं, खाने को जूठा भी नहीं, कहने को आजाद वतन है, बेबस है सब लोग यहाँ, बेबस है सब लोग यहाँ।
છે આ દેશમાં વધતી જતી મોંઘવારી. એક જમાનો એવો હતો કે જ્યાં રૂપિયો ગાડાના પૈડા જેવો લાગતો હતો, એટલે કે એક રૂપિયામાં ઘરની ઘણી ચીજ ઘણી ચીજ વસ્તુઓનો સંતોષ થતી હતી. પરંતુ હાલના જમાનાની વાત કરું તો પાણીથી માંડીને પેટ્રોલ સુધીની તમામ પ્રવાહીઓ, મીઠાથી માંડીને મીઠાઈ સુધીની તમામ ચીજવસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે. હાલનો સામાન્ય માણસ કાળી મજૂરી કરે તો પણ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકતો નથી. આપણા દેશમાં મુખ્ય ત્રણ વર્ગો જોવા મળે છે: શ્રીમંત વર્ગ, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ. શ્રીમંત વર્ગને મોંઘવારીનું જોર નડતું નથી, કારણ કે શ્રીમંત વર્ગની સામું રૂપિયા પાંચની વસ્તુની કિંમત રૂપિયા દસ થાય ને તો પણ તેઓ કોઈ પણ મૂંઝવણ વિના ચૂકવી શકે છે. વાત કરું તો ગરીબ વર્ગની, કે જેઓ આવા સાધનોના અભાવથી ટેવાયેલો હોય છે. જેમને રહેવા માટે ઘર ના હોય તો તેઓ ઝૂંપડપટ્ટી બાંધીને રહે છે. ખાવા માટે એક ટંકનું ભોજન ના હોય તો તેઓ માંગીને ખાય છે. તેઓ આવા સાધનોના અભાવથી રહે છે, જેથી તેમને મોંઘવારીનો જોર નડે તો છે, એમની મોંઘવારીનો જોર નડે તો છે, પરંતુ જે સૌથી વધુ મોંઘવારી નડતી હોય ને તો એ છે લોઅર મિડલ ક્લાસ, એટલે કે મધ્યમ વર્ગને. કારણ કે મધ્યમ વર્ગની સવાર જ દૂધ અને છાંપાની ઉઘરાણીથી થાય છે અને એમની રાત એમની રાત તો એમના છોકરાઓના માંગણીથી જ થાય છે.
પરંતુ આજે મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે લોકો પોતાનું સુખ અને શાંતિ બધું ગુમાવી ચૂક્યા છે. આપણી મૂળભૂત ત્રણ જરૂરિયાતો છે: રોટી, કપડાં અને મકાન. દરેક માણસની આ ત્રણ જરૂરિયાતો સંતોષાવી એ ખૂબ જ જરૂરી હોય છે, પરંતુ આજે મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે માનવીની આવી પ્રાથમિક જરૂરિયાતો સંતોષવામાં પણ તકલીફ પડે છે.
का परचम लहरा दो, ओ हाथ धर के बैठने से क्या भला कुछ होता है, क्या लकीरों को दिखा क्या जोर बाजू होता है, हिम्मते पर अगर हो सब खुदा भी होता है, जा जमाने को दिखा दे खुद में दम क्या होता, लहरा दो लहरा दो।
बिछड़े चमन तुझ पे दिल कुर्बान, तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी जान। ऐ मेरे प्यारे वतन, ऐ मेरे बिछड़े चमन।
બે દિવસ યોજાયેલી સ્પર્ધાઓનું સફળ સંચાલન કારોબારી સભ્ય શ્રીમતી મીનાબેન શાહ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નિર્ણાયક તરીકે શ્રીમતી રત્નાબેન જોશી, શ્રીમતી મીનાબેન શાહ, શ્રીમતી કલ્પનાબેન પંડિત અને શ્રી હેમંતભાઈ પ્રધાન ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસ યોજાયેલી સ્પર્ધાઓમાં દર વર્ષની જેમ જ આ વર્ષે પણ શેઠ શ્રી હરિચંદ મંછારામ તિજોરીવાળા ટ્રસ્ટ તરફથી શ્રી અશ્વિનભાઈ પંચાલ દ્વારા પ્રમાણપત્રો અને ઇનામોનો ખર્ચ આપવામાં આવે છે, જ્યારે દરેક વિદ્યાર્થીઓને બે દિવસનો નાસ્તો my new India trust દ્વારા આપવામાં આવ્યો હતો. આજે દરેક સ્પર્ધકને ઇનામો અને પ્રમાણપત્રો આપવા માટે સંસ્થાના મંત્રી શ્રી ખોડભાઈ પટેલ, કારોબારી સભ્યોમાં શ્રી નિગમભાઈ ચૌધરી, શ્રી નીતિનભાઈ પ્રધાન, શ્રી દશરથભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા.
આજના કાર્યક્રમમાં my new India ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ લિંબાચિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બે દિવસના કાર્યક્રમ માટે લાઇબ્રેરીના ગ્રંથપાલ શ્રીમતી પ્રતિમાબેન દરજી સહિત તમામ કર્મચારીઓએ ભારે ઉત્સાહપૂર્વક સહયોગ આપ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.